નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર લોન ઉપાડનારાઓની સંખ્યા વધી છે. ગેસ સિલિન્ડર અઢીસો રૂપિયા સસ્તો, સ્માર્ટ મીટર ફરજિયાત, રેશન કાર્ડમાં થયો મોટો ફેરફાર, આધાર કાર્ડ ઉપર પચાસ હજાર ઓછી આવક ધરાવતા લોકોને લાભ, ખેડૂતોને મોટી ભેટ, સરકારી કર્મચારીઓ માટે સમાચાર, એંશી કરોડ લોકોને મોટો ફાયદો, આ યોજનામાં પચીસ હજારનો વધારો, પંજાબ રેશન કાર્ડને બદલે સ્માર્ટ કાર્ડ, દીકરી માટે ડૉક્ટર બનવું ખૂબ જ સરળ બન્યું છે, નવી યોજના. આજના સૌથી મોટા khedut samachar, મહિલાઓને એકવીસ હજાર રૂપિયા સહાય, ચૂંટણીને લઈને મોટા સમાચાર, વન નેશન વન ઇલેક્શન અને આજના સોના ચાંદીના તાજા ભાવ. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવીએ તે પહેલાં જે પણ મિત્રો ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી છે કે જો તમે ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર અને દિવસભર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો લોન ઉપાડનારાઓના આંકડા છે એ વધ્યા છે. હવે મિત્રો, સરકારી અને સહકારી બેંકોમાંથી ખેડૂતોએ ઘણી ખરી લોન લીધેલી છે. એમાં પણ ખાસ કરીને સહકારી બેંકોમાંથી જે ખેડૂતોએ લોન લીધી છે એમાં ત્રણ લાખ ચોસઠ હજાર ગુજરાતના ખેડૂતો છે એ દેવાદાર બની ગયા છે. જેમાં સહકારી બેંકોના ધિરાણ, પાક ધિરાણ લોન અને મંડળીઓની લોન છે એ ખેડૂતોના નામે બોલાઈ રહી છે. હવે મિત્રો, ખેડૂતો છે એ દેવાદાર બનતાની સાથે જ કરોડો રૂપિયાની કૃષિ લોન કેન્દ્ર સરકારે લોકસભામાં આપી છે અને આ અંગે પણ માહિતી આપી છે કે ત્રણ વર્ષની તુલનામાં ખેડૂતોએ સાડત્રીસ ટકા લોન છે એ લીધી છે. એનાથી વધારે મિત્રો બે હજાર ત્રેવીસ ચોવીસમાં કૃષિ લોન છે એ લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, ખેડૂતોએ નિર્ણય લીધો છે. એમાં ખાસ કરીને બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ દરમિયાન ખૂબ જ વધુ છે એ લોન લેવામાં આવી છે. તો આ ભાગરૂપે છે મિત્રો, હવે જે ગુજરાત રાજ્યની અંદર છે એક લાખ એકતાલીસ હજાર કરોડ રૂપિયાની લોન અત્યાર સુધીમાં તમામ ખેડૂત મિત્રોએ જે પાક ધિરાણ લોન કે પછી મંડળીમાંથી લોન છે કે સહકારી બેંકમાંથી લોન છે એ ખેડૂતો દ્વારા લેવામાં આવી છે. તો તમારા અંતર્ગત છે એ આ અંગે આંકડો છે એ ઓછો છે કે વધારે એ ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો હવે ગેસ સિલિન્ડર છે એ અઢીસો રૂપિયા સસ્તો મળશે. એટલે કે મિત્રો હવે ગેસ સિલિન્ડરના ભાવમાં છે ઘટાડો થયો છે કે પછી સબસિડીમાં વધારો થયો છે એ અંગે સૌથી મોટી અપડેટ સમાચાર સામે આવી રહ્યા છે એ તમને ખાસ કરીને અત્યારે જણાવીએ. તો મિત્રો જે સમાચાર મળી રહ્યા છે એની અંદર દરેક વ્યક્તિ દર મહિનાની પહેલી તારીખે રાહ જુએ છે કે જે ગેસ સિલિન્ડરની કિંમત છે એમાં ઘટાડો થાય, કારણ કે આ દિવસે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં છે એ ફેરફાર થતો હોય છે, જેમાં વધારો પણ થતો હોય છે અને ઘટાડો પણ થતો હોય છે. પરંતુ જો તમારો ખર્ચ ઓછો હોય અથવા તો જો ખર્ચ ઓછો છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મિત્રો આજે પણ કોમ્પોઝિટ ગેસ સિલિન્ડર છે એની કિંમતમાં બજારના જે ભાવ છે, સામાન્ય જે બજારના ભાવ છે એમાં ઘરેલું સિલિન્ડર કરતાં લગભગ ત્રણસો ને પચાસ રૂપિયા ઓછી કિંમત છે એ કમ્પોઝિટ ગેસ સિલિન્ડરના ભાવની છે. તો આ અંગે એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ગેસ સિલિન્ડરના બાટલાના કિંમતના ભાવને લઈને. હવે મિત્રો, એમાં ઘરેલું સિલિન્ડર છે એના કરતાં લગભગ ત્રણસો પચાસ રૂપિયા જે કિંમત ઓછી છે એ કમ્પોઝિટ ગેસ સિલિન્ડરની કિંમતની વાત કરવામાં આવે છે. હવે જે ઘરેલું ગેસ સિલિન્ડર છે એ પણ અલગ આવે છે, કમ્પોઝિટ ગેસ સિલિન્ડર પણ અલગ આવે છે અને કોમર્શિયલ જે ગેસ સિલિન્ડર છે એ પણ અલગ આવે છે, જેમાં ખાસ કરીને માર્કેટમાં તેની કિંમત છે એ માત્ર પાંચસો પચાસ રૂપિયા છે, એટલે કે સામાન્ય ગેસ સિલિન્ડર કરતાં બસો ને પચાસ રૂપિયા ઓછું. આટલું જ નહીં મિત્રો, તે ઉપાડવા માટે પણ હલકું છે અને તેનો વજન પણ છે એ ઓછો હોય છે, જેના ભાગરૂપે આ ગેસ સિલિન્ડર એટલે કમ્પોઝિટ ગેસ સિલિન્ડરની કિંમત છે એ પાંચસો ને પચાસ રૂપિયા છે. તે પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો શું સ્માર્ટ મીટર છે એ ફરજિયાત લાગશે? હવે મિત્રો, સ્માર્ટ મીટરને લઈને એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં દર વખતે સ્માર્ટ મીટરને છે એ લઈને ધ્યાનમાં રાખી અને દરેક સોશિયલ મીડિયા આધારિત છે એ સમાચાર ફરતા હોય છે. એમાં ખાસ કરીને તમને જણાવીએ તો નવા અને સોલારવાળા ઘરોમાં સ્માર્ટ મીટર છે એ ફરજિયાત છે, પરંતુ ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર છે એની પ્રીપેડ જે રિચાર્જ સિસ્ટમ છે એ પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ છે એ મરજિયાત કરી દેવામાં આવી છે. આ ઉપરાંત મીટરની નવી અરજી છે એ અને સોલાર પેનલ છે એ લગાવવાના કારણે ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે, પરંતુ એની જે પ્રીપેડ રિચાર્જની જે સિસ્ટમ છે એ મરજિયાત કરવામાં આવી છે. પરંતુ સ્માર્ટ મીટર છે એ તો સરકાર દ્વારા લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ એની જે પ્રીપેડ રિચાર્જની સિસ્ટમ હોય છે કે પછી પ્રીપેડ રિચાર્જના જે સ્કીમ હોય છે એ હવે મરજિયાત કરી દેવામાં આવી છે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. અત્યાર સુધીમાં વીજ કંપનીએ અડતાલીસ હજારથી વધુ સ્માર્ટ મીટરો છે એ ફિટ કરી દીધા છે અને જેમને ત્યાં સ્માર્ટ મીટર લાગશે તેમને મહિનાના અંત સુધીમાં બિલ છે એ ભરવાનું રહેશે. એટલે કે સ્માર્ટ મીટરની અંદર પણ હવે જે પ્રીપેડ અગાઉ જે બિલ ભરવાનું આવતું હતું એ બંધ થઈ ગયું અથવા તો મરજિયાત થઈ ગયું છે, પરંતુ એની જગ્યાએ હવે બિલ છે મહિનાના અંત સુધીમાં ભરવાનું રહેશે. તે પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો રેશન કાર્ડમાં થશે મોટો ફેરફાર. સૌથી મોટા સમાચાર આવી ગયા છે રેશન કાર્ડને લઈને, જેની અંદર રાજ્ય સરકાર દ્વારા બોતેર લાખ એકાવન હજાર કરતાં પણ વધુ જે પરિવારો છે એને સસ્તું અનાજ છે એ આપવાનું છે એ પૂરું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે આ અનાજ છે એ વિતરણ વ્યવસ્થા અને ક્વોલિટીને લઈને અવારનવાર ફરિયાદો જોવા મળે છે. ત્યારે રાજ્ય સરકારે અનાજના અનાજના ભાવ અને અનાજમાં જે ઘટાડો કર્યો છે ત્યારબાદ સૌથી મોટી એક પહેલ કરવામાં આવી છે કે અનાજમાં મિલાવટને લઈને જે અટકાવ અટકાવવામાં આવી રહી છે, એટલે કે મિલાવટના જે સરકારને છે એ ફરિયાદ નોંધાતી હતી કે સરકારનું જે અનાજ આપવામાં આવે છે રેશનિંગની દુકાને, સસ્તા અનાજની દુકાને, એમાં મિલાવટ છે ખૂબ વધારે આવે, એ અટકાવવા માટે અને સારી ગુણવત્તાનું અનાજ દરેક ગરીબ પરિવારને મળી રહે એ માટેનો જે મહત્વપૂર્ણ નિર્ણય છે એ સરકારે લીધો છે. અને સરકાર હવે છૂટક અનાજ છે એ વેચવાનું બંધ કરી અને પેકેટમાં અનાજ આપવાનું વિચારી રહી છે. ત્યારે અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ થાય કે શું પેકેજિંગની અંદર જે અનાજ વિતરણ કરવામાં આવે તો એમાં શું ભેળસેળ અટકી જશે?
શું ડુપ્લિકેટ પેકેજિંગ બનાવવાની છે એ સંભાવના વધી જશે? અને ભેળસેળ અટકાવવા માત્ર અને માત્ર પેકેજિંગ અનાજ વેચવાથી અટકાવી શકાય છે કે એનો કોઈ બીજો રસ્તો છે? એ અંગે તમારું કોઈ પણ મંતવ્ય હોય તો એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયા સુધીની લોન છે એ મળવાપાત્ર રહેશે. જો તમારી પાસે આધાર કાર્ડ છે અને તમારા બેંક એકાઉન્ટમાં આધાર કાર્ડ લિંક છે તો હવે તમને આધાર કાર્ડમાં છે એ ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન છે એ આપવામાં આવશે. હવે હાલમાં રાજ્યમાં લોકસભાની જે ચૂંટણી હતી ત્યારબાદ છે જે નિર્ણય લેવામાં આવ્યો એમાં સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એ યોજનામાં હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ એટલે કે આ ચાલુ મહિનો છે એમાં હવે તમને આધાર કાર્ડ ઉપર જે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એ અંતર્ગત આ યોજના છે એ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ચાલવાની છે. અને આ યોજનામાં જો તારીખમાં ફેરફાર થશે અથવા તો બે હજાર પચીસમાં પણ આ યોજના શરૂ રહેશે કે નહીં એ તમને સમાચાર છે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. પરંતુ બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિનામાં જે સ્વનિધિ યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે એ સહાયમાં છે એ ફેરફાર થયો છે કે નહીં? તો મિત્રો, આ સહાયમાં પચાસ હજાર રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી અને આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્કૂટી વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે પણ ટ્વિટર ઉપર માહિતી આપી હતી અને જો કોઈ શેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકોને કે કરિયાના, રેડીમેડ અથવા તો ફળની દુકાન ચલાવનાર કે પછી એની દુકાન ખોલનાર જે વ્યક્તિ છે એમને જો લોન લેવી હોય તો વગર વ્યાજે એમને પચાસ હજાર રૂપિયા સુધીની લોન છે આપવામાં આવે છે. અને જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કરી શકો છો પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત અને પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત પણ તમે છે અરજી કરી શકો છો. અરજીના આધારે છે તમારી અરજી જો સ્વીકારવામાં આવશે તો તમને લોન આપવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ઓછી આવક ધરાવતા લોકોને સૌથી મોટો લાભ થશે. મિત્રો, ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળશે. માનવ કલ્યાણ યોજના જે બે હજાર ચોવીસનો ઉદ્દેશ છે એમાં ઓછી આવક ધરાવતી વ્યક્તિઓને નાણાકીય સહાય છે પૂરી પાડી અને ટેકો આપવામાં આવશે. અને આ યોજનામાં ખાસ કરીને ગરીબ પરિવાર છે, પછાત જાતિના જે લોકો છે, સમુદાયો છે એના કલ્યાણ માટે બનાવવામાં આવેલી યોજના છે. એમાં તે વિવિધ ઓછી આવકવાળા કામદારો સહિત ઘણી બધી યોજના છે એમાં ઓછી આવક ધરાવતા લોકોની આર્થિક સ્થિતિ સુધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. લાભાર્થીઓમાં અઠ્યાવીસ વિવિધ પ્રકારના કામ કરતા લોકો છે એમનો સમાવેશ કરવામાં આવશે, જેમાં શાકભાજી વેચનાર છે, સુથાર, ધોબી, મોચી તેનો ઉદ્દેશ રાખવામાં આવ્યો છે. અને આ વ્યક્તિઓને તેમની આજીવિકા સુધારવા માટે જરૂરી નાણાકીય સહાય છે એ પૂરી પાડવાનો હેતુથી ઓછી આવક ધરાવનાર જે લોકો છે એમની આવકમાં વધારો થશે અને એમને લાભ મળશે એવું કહેવામાં આવી રહ્યું છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોને મોટી ભેટ આપી અને ફાયદો મળી શકે છે, કારણ કે મિત્રો સરકાર દ્વારા અને આરબીઆઈ દ્વારા કૃષિ લોન વધારી દીધી છે. ખાસ કરીને જે મિત્રો સમાચાર મળી રહ્યા છે એની અંદર બેંકે હવે કોઈપણ ઝીરો ટકા વ્યાજે, એટલે કે કોઈ પણ વસ્તુ ગીરવે મૂક્યા વગર અને ઝીરો ટકા વ્યાજે, ઝીરો ટકા વ્યાજે છે એ વગર વ્યાજે ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આરબીઆઈ શનિવારે આની જાહેરાત કરી હતી અને કોલરેટર ફ્રી લોન છે એની મર્યાદા વધારવામાં આવી છે. જે મિત્રો આ લોન તો પહેલાં શરૂ હતી, એટલે કે આ લોનની અંદર જે લિમિટ હતી એ એક લાખ અને સાઠ હજાર હતી, પરંતુ આ લિમિટમાં વધારો કરી અને બે લાખ રૂપિયા સુધીની લિમિટ છે કરી દેવામાં આવી છે. અત્યાર સુધી ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયાની જે કોલેટરલ ફ્રી લોન મળતી હતી એ વધારી અને હવે એની મર્યાદામાં એક જાન્યુઆરી બે હજાર પચીસથી મર્યાદા છે એ લાગુ થઈ જશે, એટલે કે વધુ મર્યાદા લાગુ કરવામાં આવી છે, લિમિટ વધારે આપવામાં આવી છે. જે લિમિટ અંતર્ગત બે લાખ રૂપિયા સુધીની કોલરેટર ફ્રી છે એ બેંકો દ્વારા કોઈ પણ ગીરવે મૂક્યા વગર અથવા તો કોઈ પણ વસ્તુ છે આપ્યા વગર અને ઝીરો ટકા વ્યાજે છે આપવામાં આવશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો સરકારી કર્મચારીઓ માટે છે એ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં સરકારી કર્મચારીઓ માટે હવે સારા સમાચાર આવ્યા છે. ગુજરાત સરકારના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું છે સાત ટકા વધારવામાં આવ્યું છે. છઠ્ઠા પગાર પંચ હસ્તકના કર્મચારીઓનું જે મોંઘવારી ભથ્થું છે એ વધ્યું છે. આ મોંઘવારી ભથ્થું પાંચ મહિનાની તફાવતની રકમ જાન્યુઆરીમાં ચૂકવાશે અને આ ઉપરાંત ડિસેમ્બરના પગાર સાથે તફાવતની રકમ છે એ પણ મળશે અને પેન્શનરો છે એ પેન્શનરોને પણ તફાવતની રકમ છે એ ચૂકવવામાં આવશે અને એની સાથે સાથે જે ભથ્થું છે સરકારી કર્મચારીઓ માટે એ જાન્યુઆરીથી છે એ નવું લાગુ કરવામાં આવશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો એંશી કરોડ લોકોને છે મોટો ફાયદો થશે. હવે એંશી કરોડ જે લોકો છે એમાં રેશનકાર્ડ ધારકો મિત્રો માટે છે એ સૌથી મોટો ફાયદો થતો જોવા મળી રહ્યો છે. મિત્રો એંશી કરોડ લોકોને મફત રાશન છે એ આપવામાં આવશે, જેમાં એક હજાર રૂપિયા છે એ પણ લોકોને આપવામાં આવશે. તમે ફ્રી રાશનનો લાભ લઈ રહ્યા છો અથવા તો ફ્રી મફત રાશનના લાભાર્થીઓ છો તો તમારા માટે સમાચાર છે. આ તમારા માટે ખૂબ જ ઉપયોગી સમાચાર છે, કારણ કે હવે સરકાર રેશનકાર્ડ ઉપર ઘઉં, ચોખા તેમજ ચણા જેવી ખાદ્ય ચીજવસ્તુઓ જ મફત આપે નહીં, પરંતુ એક પ્રત્યેક એક હજાર રૂપિયા છે એ પણ આપવાની યોજના બનાવવામાં આવી રહી છે. પ્રત્યેક લોકોને એક હજાર રૂપિયા સુધીની છે એ સહાય આપવામાં આવી શકે છે અને જો કે આવા લોકોને છે જે આ રકમનો લાભ આપવામાં આવશે એ રકમનો લાભ છે જેમને કેવાયસી કરાવ્યું હશે ઈ કેવાયસી કમ્પ્લીટ હશે. મીડિયા રિપોર્ટ અનુસાર નવા વર્ષે પહેલાં આ રકમની પ્રાપ્તિ છે જાહેર થવાની સંભાવના છે. જોકે અત્યાર સુધીમાં માત્ર સૂત્રોને ટાંકીને સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા છે, પરંતુ સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, આ અંગે સરકાર દ્વારા હજુ સુધી કોઈ પણ ઓફિશિયલી અપડેટ આપવામાં નથી આવી કે રેશનકાર્ડ દીઠ છે એ વ્યક્તિઓને પ્રત્યેક વ્યક્તિઓને એક હજાર રૂપિયા આપવામાં આવશે. પરંતુ આ સોશિયલ મીડિયા આધારિત સમાચાર છે, જેમાં તમારે દરેક લોકોને ખાસ ધ્યાન રાખવું. સરકાર દ્વારા હજી સુધી કોઈ પણ પ્રકારની સત્તાવાર છે એ જાહેરાત કરવામાં આવી નથી. અત્યાર સુધીમાં મિત્રો અટકળો જ લગાવવામાં આવી રહી છે, સત્તાવાર રીતે આવી કોઈ પણ પ્રકારની જાહેરાત છે કરવામાં આવી નથી. આ ઉપરાંત મદદ માટેની જે પ્રથમ પાત્રતા છે ઈ કેવાયસી કરાવનાર લોકોને હોવી જોઈએ અને ઈ કેવાયસી કરાવ્યું હશે તો જ તે છે એ સહાય મળે એવું પણ કહેવામાં આવ્યું છે. કારણ કે હવે સરકાર દ્વારા ઈ કેવાયસી વગરના જે લોકો છે એને મફત રાશનનો પણ લાભ આપવામાં આવશે નહીં અને આ માટે ડેટા તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેથી કરી જે પણ લોકોએ ઈ કેવાયસી કરાવ્યું છે એમને જ ઈ કેવાયસી આધારિત રેશન કાર્ડની અંદર ઘઉં, ચોખા, ચણા છે એનો જથ્થો આપવામાં આવશે. તો જેની દરેક ખાસ કરીને રેશનકાર્ડ ધારક મિત્રોએ ખાસ નોંધ લેવી અને જો રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કમ્પ્લીટ ન હોય તો ઈ કેવાયસી એકત્રીસ ડિસેમ્બર પહેલાં કરાવી લેજો. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આ યોજનામાં પચીસ હજાર રૂપિયાનો વધારો છે એ થયો છે. તો આ યોજના અંતર્ગત છે એ પચીસ હજાર રૂપિયા સુધી છે એ વધારો કરી દેવામાં આવ્યો છે. હવે મિત્રો ખેડૂતોને છે એ બજારમાં તેમની ઉપજના સારા ભાવ મળે તે માટે ખૂબ જ મહત્વપૂર્ણ કે ઉત્પાદકો છે એ ઉત્પાદનોની અંદર વધારો થાય અને ભાવ સારા મળે એ હેતુથી અત્યારે ઉત્પાદનો છે એની ગુણવત્તામાં લાંબા સમય સુધી જળવાઈ રહે અને જ્યારે પાકનો ભાવ સારો હોય ત્યારે જ ઉત્પાદનનું વેચાણ કરી શકે એ હેતુથી હવે બજારમાં પણ જે છે એ બજારની અંદર પણ ઘણા બધા છે એ ખેડૂતો પાસે લણણી પછી ઉત્પાદનના લાંબા સમય સુધી જે સંગ્રહ માટે કોઈ યોગ્ય સુવિધા ન હોય અથવા તો સંગ્રહ કરવા માટે પાકનો સંગ્રહ કરવા માટે એવું સ્ટ્રક્ચર ન હોય તો એ અંતર્ગત પણ સરકાર છે હવે લાભ આપશે. જેમાં મિત્રો ખાસ કરીને સરકાર દ્વારા પચીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જરૂરિયાતમંદ જે ખેડૂતો છે એમને કુદરતી આફતો અને ઓછા બજાર ભાવને કારણે જે આર્થિક નુકસાન વેઠવું પડે તેવું હોય તો ગુજરાતના ખેડૂતોને આ પીડાને છે સમજીને રાજ્ય સરકારે વર્ષ બે હજાર એકવીસ બાવીસ માટે છે આ યોજના બહાર પાડવામાં આવી હતી. ત્યાર પછીથી આ યોજનાની અંદર છે એ લોકોને અને ખેડૂતોને ખૂબ જ છે એ સહાય આપવામાં આવે છે. જેમાં સરકારે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટોરેજ એટલે કે પાક સંગ્રહ સ્ટોરેજ યોજના કહો કે પછી પાક સંગ્રહ સ્ટ્રક્ચર કહો એ યોજના છે શરૂ મૂકવામાં આવી હતી. અને જ્યારથી મિત્રો આ યોજના શરૂ કરવામાં આવી છે ત્યારથી ખેડૂતો છે એ પોતાના પાકનો સંગ્રહ છે એ સારી રીતે કરી શકે અને બજારમાં જ્યારે ભાવ સારા હોય, બજારમાં જ્યારે ખેડૂતોને સારા ભાવ મળે ત્યારે જ છે એ આ યોજના અંતર્ગત ખેડૂતો પાક સંગ્રહ કરી અને બજારમાં પોતાના પાક છે એ વેચી શકે. એ યોજના થકી પણ આ એક મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે એ બનાવવામાં આવી હતી અને મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું છે એ યોજના લાગુ કરી અને આ યોજનામાં કુલ ખર્ચના પંચો પચાસ ટકા અથવા તો પંચોતેર હજારની સહાય છે આપવામાં આવી રહી છે. અને આ જે સહાય આપવામાં આવી રહી છે સહાયમાં પણ ખાસ કરીને જે ગરીબ ખેડૂત મિત્રો છે એમને જ સહાયનો ડાયરેક્ટ લાભ મળે છે, એટલે કે સીધે સીધો ખેડૂતોને એ જ લાભ મળવાનો છે, જેની દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. જો તમે પાક સંગ્રહ સ્ટ્રક્ચર માટે ફોર્મ ભરો છો અથવા તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર માટે અરજી કરો છો તો તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી છે એ સ્વીકારવામાં આવશે, ત્યાર પછીથી જ તમને છે સહાયમાં લાભ આપવાનો છે શરૂ થઈ જશે, જેની દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો પંજાબમાં રાશન કાર્ડને બદલે હવે સ્માર્ટ કાર્ડનો ઉપયોગ કરવામાં આવશે. પંજાબની અંદર હવે મિત્રો સમાચાર એવા મળી રહ્યા છે કે જે રેશનકાર્ડ હતું એ રેશન કાર્ડની જગ્યાએ હવે સ્માર્ટ કાર્ડ છે એનો ઉપયોગ થશે અને સ્માર્ટ કાર્ડની મદદથી છે એ અનાજ પણ મળશે. તો મિત્રો જે સમાચાર મળી રહ્યા છે એમાં ખાસ કરીને પંજાબના ભગવત માન સરકાર દ્વારા સતતને વિકાસના કામો છે એમને વ્યવસ્થા કરવામાં આવી છે અને આ હેઠળ લોકોને પંજાબમાં રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ લાભ મેળવવા માટે રેશન કાર્ડની જરૂર પડતી નથી. રેશનકાર્ડ નહીં હોય તો પણ તમને હવે અનાજ આપવામાં આવશે. એટલે કે હવેથી જો પંજાબની અંદર છે એ સ્માર્ટ કાર્ડનો ઉપયોગ કરવામાં આવે તો રેશનકાર્ડ વગર પણ છે એ લોકોને અનાજ આપવામાં આવશે અને લોકો છે એ રેશનકાર્ડ વગર સ્માર્ટ કાર્ડના ઉપયોગથી પણ અનાજ મેળવી શકશે. તો મિત્રો લાભાર્થીઓને સ્માર્ટ કાર્ડ દ્વારા જે અનાજ છે એ મળશે, એટલે કે રાશન મળશે. અને રેશન કાર્ડની અંદર જો અનાજ મેળવવું હોય તો પોતાના રેશન કાર્ડની અંદર જો સ્માર્ટ કાર્ડનો ઉપયોગ છે એ કરેલો હશે તો સ્માર્ટ કાર્ડ આધારિત છે એ અનાજ આપવામાં આવશે. જેવું પ્રધાનમંત્રી જે અન્ન યોજના છે, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના છે, એ યોજના થકી પણ તમે સ્માર્ટ કાર્ડના ઉપયોગથી છે અનાજ મેળવી શકશો. તો પંજાબ સરકારે ચાલીસ લાખ લાભાર્થીઓને ચીપ આધારિત સ્માર્ટ કાર્ડ બનાવી આપવામાં આવ્યા છે અને ચીપ આધારિત જે કાર્ડ બનાવવામાં આવ્યા છે એમાં જેની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે અને તમે પીઓએસ મશીનને સ્પર્શ કરતાની સાથે જ લાભાર્થી પરિવારને સંપૂર્ણ વિગતો દેખાશે અને એમના રેશન કાર્ડમાં કેટલું અનાજ મળવાપાત્ર રહેશે અને કેટલો જથ્થો એમને મળવાનો છે એ અંગેના પણ સમાચાર છે એ આ પીઓએસ મશીનમાં છે એ દર્શાવી દેવામાં આવશે. જેની પૂરેપૂરી પરિવારની પણ લાભાર્થીઓની પણ સંપૂર્ણ વિગતો છે એ આ પીઓએસ મશીનની અંદર દેખાશે અને જેમાં છે એ નવી સિસ્ટમ માટે ચૌદ હજાર ચારસો પીઓએસ મશીનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરી દરેક લોકોને હવે સ્માર્ટ કાર્ડના મદદથી છે એ અનાજ આપવામાં આવશે. તે પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો હવે સરકાર દ્વારા છે એ સૌથી મોટી અપડેટ જાહેર કરવામાં આવી છે, જેમાં દીકરીઓ માટે છે એ ખાસ કરીને મોટા સમાચાર આપવામાં આવ્યા છે. હવે દીકરીઓને મિત્રો ડૉક્ટર બનવા માટે નવી યોજના છે એ બહાર પાડવામાં આવી છે, જેમાં ખાસ કરીને વિકસિત ભારતના વિઝનને સાકાર કરવા માટે ગુજરાત સરકાર હંમેશા અગ્રેસર રહ્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વિવિધ શૈક્ષણિક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજનાઓમાં જે પરિણામે છે રાજ્ય સરકાર દ્વારા કન્યાઓની શિક્ષિત અને થઈ અને આત્મનિર્ભર બની રહે અને ઉચ્ચતર શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે રાજ્યની કન્યાઓને શ્રેષ્ઠ ઉચ્ચતર શિક્ષણ આપવા કટિબદ્ધ છે. જેમાં મિત્રો પ્રતિબંધ મુખ્યમંત્રી કન્યા કેળવણી નીતિ યોજના એટલે કે એમ કે કે એન એ એક એવી યોજના છે કે જેમાં રાજ્ય સરકારના આ વિઝનને મૂળ સ્વરૂપ છે એ દીકરીઓને ભણતર માટે અને દીકરીઓને ડૉક્ટર બનાવવા માટે છે એ ખૂબ જ ઉપયોગી બની શકે છે અને દીકરીઓ માટે છે ખૂબ જ ઉપયોગી આ યોજના છે, જેમાં લાભ મળી શકે. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળી, કપાસ, ઘઉં અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બટાકા સહિત પાકોની આવક છે મોટા પ્રમાણમાં થઈ હતી, જેમાં ટુકડા ઘઉં અને જે લોકવન ઘઉં છે એની પણ ખૂબ જ મોટા પ્રમાણમાં આવક થઈ હતી, જેમાં ખેડૂતોને પાંચસો પચાસથી લઈ અને પાંચસો ને નેવું રૂપિયા સુધીની વધુ આવકનો ભાવ છે એ મળ્યો હતો. મગફળીની પણ આવક થઈ હતી, જેમાં જાડી મગફળી અને ઝીણી મગફળીની આવક છે એ ખેડૂતોની સારા ભાવ સ્વરૂપે થઈ હતી, જેમાં ખેડૂતોને અત્યારે સારા ભાવ મળી રહ્યા છે અને ખેડૂતોને આજે ભાવ મળી રહ્યા છે તેથી ખેડૂતો ખુશ પણ છે એ જણાઈ રહ્યા છે. તો મિત્રો આજે આપણે જે માહિતી સમાચાર મેળવીએ એ તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ સમાચાર, આ માહિતી છે શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને સમયસર અને ટાઈમસર આપણી.